અહીંના વોર્ડ બે બી ખાતે આવેલા સંતોષી માતાજીના મંદિરનો ત્રીસમો પાટોત્સવ આગામી તા. બે બે અને ત્રેવીસ જાન્યુઆરીના ઉમંગભેર ઉજવાશે, જેમાં તારીખ બાવીસ પ્રતિ એકના સવારે દસ વાગે ગણેશ પૂજન, અગિયાર વાગે માતાજી પૂજન અને બાર અને ઓગણચાલીસ કલાકે ધ્વજારોહણ કરાશે. સાંજે છ વાગ્યાથી ગાંધીધામની નાટ્યાલય સ્કૂલ ઓફ ક્લાસિકલ ડાન્સના સ્થાપક અને જાણીતા કલાકાર સુમાબેન મોહનના માર્ગદર્શન હેઠળ કશિકા સુજાન દ્વારા ભરતનાટ્યમ આરંગેત્રમના કાર્યક્રમમાં વિવિધ નવકૃતિઓ રજૂ થશે, જેમાં કંઠ્ય પ્રસ્તુતિ વિદ્યા શ્રીનિવાસ દ્વારા અને વાદ્ય પર દિનેશકુમાર, પ્રાર્થના સોની તથા ફેનિલ સોની સાથ આપશે. રાત્રે દસ વાગ્યાથી જાણીતા કલાકાર નિલેશ ગઢવી દ્વારા જાહેર સંતવાણી લોકડાયરો યોજાશે. બીજા દિવસે તા. ત્રેવીસ ભાગ્યા એકને શુક્રવારે સવારે અગિયાર વાગે માતાજી મહાઅભિષેક, ચાર વાગે હવન પ્રારંભ, સાત વાગે પૂર્ણાહુતિ, સાડા સાત વાગે મહાઆરતી તેમજ આઠ વાગે મહાપ્રસાદ યોજાયા છે. આ તમામ કાર્યક્રમોમાં પધારવા જય સંતોષી માં ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ તુલસીબેન સુજાન દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.